સાહેબ, જગતની માલપા આ મૃત્યુ લોકની માલપા સાહેબ, બાપના વેર લે એવા દીકરાના હજારો દાખલા છે સાહેબ આ ધરતીની માથે. બાપનું વેર હોય, દાઢી મૂછનો ધણી દીકરો જુવાન થાય એટલે બાપનું વેર લઈ લે, પણ બાપનું વેર લે એમાંય દીકરી સાહેબ, દીકરીએ બાપના વેર લીધા એવા તો અમુક ક્યાંક ક્યાંક દાખલા છે સાહેબ. ગોહિલવાડની ધીંગી ધરતી અને એમાંય સાહેબ રજવાડાનો સમય હતો ત્યારે જેને વડાનગર શહેર કહેવાય એવું વલભીપુર આજનું છે ગામ. વલભીપુર તાબાનું રોઈશાળા ગામને રોઈશાળા ગામની માલિપા માદા અટકનો મામડીયો ગઢવી ચારણ થઈ ગયા સાહેબ. એક દી મામડિયા ગઢવી ચારણને વડાનગર શહેરની માલિપા શિવાજીત રાજા શીલભદ્રે ઝાકારો આપ્યો કે જા મામડિયા, મારા રજવાડાની માલિપા તારું મોઢું લઈને હવે નો આવતો. હાકડા ઠઠ ડાયરો ભર્યો છે, હવામણ અફીણ ઘોળાય ત્યારે આંધળી આંધળી ભાગ આવે, આવો ડાયરો બેઠેલો. મામડિયા ગઢવી ચારણનું અપમાન થઈ ગયું, જા વ્યોજા, હવે તારું મોઢું લઈને મારા રજવાડાની માલિપાનો આવતો. પણ સાહેબ એ ચારણ મામડદે ગઢવી ચારણ રાજાના રજવાડાની માલિપા માથે બાંધેલી પાઘડી હેઠે આમ ઉતારીને એટલું કીધું કે એ વડાનગર શહેરના ધણી, મારો કાંઈ ગુનો, મારો કાંઈ વાંક? એક બાજુ કચેરીની વસોવસ ઉભા રહીને મામડદે ગઢવી ચારણ આવી દલીલ કરે છે. હેલાતવાળા રાજા ગાદીની માથે અવળા મુખ ફેરવી ગયા. મામડદે ગઢવી ચારણે ફરીવાર કીધું કે હે વડાનગરના ધણી, હે બાપ, મારા હાથનો કહુંબો ન પી ત્યાં સુધી તું કોઈ દી ગાદી માથે નતો બેહતો, અને એ રાજના પ્રતિપાલ આજ તને આ હું હુજી ગયું બાપ? મારી કાંઈ ભૂલ હોય મારી ભૂલને તું દાખવ તો ખરો તો મને ખબર પડે કે મારી આ ભૂલ થઈ ગઈ છે રજવાડામાં. સાહેબ, શિવાજી રાજા શીલભદ્ર કાંઈ બોલ્યા નહીં, પણ કહેવતમાં કીધું છે ને કે ચા કરતા કેટલી ગરમ હોય છે. કામદારે આવી અને મામણદે ગઢવી ચારણના ખંભાની માથે હાથ મેકીને એટલું કીધું કે હે ગઢવી, જાવ જાવ, વડાનગરના ધણીએ તમને ઝાંકારો આપ્યો છતાંય તમે ઊભા ઊભા દલીલ કરો છો, તમારી ભૂલ શું છે એ હું તમને કહી દઉં. ચારણ, તમે પેટના વાંજિયા છો ને, શેર માટેની ખોટ છે ને, દી ઉગે અને વાંજિયો માણસ જે અમારા રજવાડાની માલિપા આવે ને અમારા રાજને શોભે નહીં, માટે વ્યા જાઓ. સાહેબ, આ વાતથી તો આપ બધાય પરિચિત હશો. મામણદે ગઢવી ચારણે ભગવાન શિવનું ભજન કર્યું, શિવે જેના આંગણે હાથ દીકરીઓનું જેને વરદાન આપ્યું છે. આવડ જોગડ તોગડ હોલ સોસાઈ બીજબાઈ હાથ દીકરીઓ જેદી અવતાર ધારણ કર્યો, હાથ દીકરીઓ જેના ઘરે અવતાર ધારણ કર્યો. આઠમો મેરખ્યો ભાઈ, પણ હાથે દીકરીઓ જયારે 15 16 16 વર્ષની થઈ ને ત્યારે માતાજી આય આવડે સૌથી નાની દુનિયા અત્યારે જેને ખોડિયાર કહે છે એનું સાચું નામ જાનબાઈ છે સાહેબ. એને એટલું કીધું કે જાનાલ, રાત પડે આ ધરતીની માલિપા બધાય નિંદ્રાને આધીન બની જાય છે, પણ આજ 15 16 16 વર્ષના વાણા વાગી આપણે જોઈ છે, આપણો બાપ મામડીયો ગઢવી ચારણ કોઈ દી નીંદર નથી કરતા. એના આત્માની માલિપા કોઈ એવું વેણ ખટકતું હોય છે, એના આત્માની માલિપા એવી તો કઈ વેદના છે કે આજ મોમરદે ગઢવી ચારણ કોઈ દી નિંદ્રાને આધીન નથી બનતો. તેથી મારી જગદંબા જાનબાઈ આઈ ખોડલે મારી ભગવતી આવડને કીધું કે મોટા બેન, કાલનો દી ઉગે અને આપણી માતા મીણબાઈ જ્યારે દૂધની તાહળીઓ ભરીને હાથે બહેનોને દૂધ પાવા માટે બેહારે ને કોઈ દૂધ ન પીશો. આપણી માને એટલું જ કહેવાનું કે મામરદે ગઢવી ચારણને એવી કઈ વાતનું દુઃખ છે કે નિંદ્રાને આધીન નથી થતા. જ્યાં સુધી સત્ય વાત ન કહે ત્યાં સુધી કોઈને દૂધ નહીં પીવાનું.
સાહેબ, રાતના 12-1 વાગે ભગવતીઓ આવી વિચારધારા કરીને દિવસ ઉગ્યો, પ્રભાતનો પોર. કવિ કે ભલે ને ઉગ્યા ભાણ ભાણ લઉં તમારા ભ્રમણા મરણ જીવન લગ માન રાખજે કાશ બરાબર. આવડાયા નેહડાની માલપા એ ઓલો પ્રભાતનો મારી માતાજી પોર બન્યો. આવડા નેહડાની માલપા પ્રભાતનો પોર ઉગ્યો, માળાની માલપાથી પક્ષી ઉડ્યા અને ગાયુના ડોકેથી ગાળા છૂટી ગયા છે. હાથે બેનુને બોલાવી લાઈનમાં હાથે બેનુને અને આઠમાં મેરખિયા ભાઈને બેહારીને આઠ તાહળીની માલિપા જ્યારે દૂધ પીરસી દીધું છે. એકેય બેન દૂધની તાહળીને હાથ નથી અડાડતા. એટલે મીણબાઈ માં ભગવતી જોગમાયા ચારણિયાણીએ એટલું કીધું, દીકરીઓ, હે બાપ, દૂધ પી લ્યો. ત્રણ ત્રણ વાર કીધું છતાં કોઈએ દૂધની તાહળીને હાથ ન અડાડ્યો. એટલે સૌથી મોટી માં ભગવતી આય આવડની પાસે જઈ અને જગદંબા માં જોગમાયા મીણબાઈએ માથે હાથ મેકીને એટલું કીધું કે બેટા, દૂધ નથી પીતા આનું કારણ શું છે? તેથી સૌથી મોટી માં ભગવતી આઈ જાનબાઈ ઊભા થઈને એટલું આઈ આવડે એટલું કીધું કે માં, દૂધ એક શરતે પીએ. પેલા મારી માથે હાથ મેકીને એટલું કે અમે જે તને સવાલ પૂછ્યું ને એનો તું અમને સાચો જવાબ આપીશ. હા હા. ત્યારે જગદંબા જેવી જોગમાયા માં ભગવતી માં મીણબાઈ એટલું કીધું કે લે બાપ, તારાથી વિશેષ મારે કાંઈ નથી, બોલ બાપ. એટલે માં ભગવતી વડી આઈ આવડે બે હાથ જોડીને એટલું કીધું કે હે માં, તું અમારી માં છો, માથી મોટું કોઈ નહીં, ભલે હોય જળધર કે જગદીશ, સબ કોઈ નમાવે શીશ અંબા આગળ આલિયા, માથી મોટું કોઈ નથી સાહેબ.
સાહેબ, દુનિયાની માલિપા અત્યારે તમે હરિદ્વાર જાઓ, કાશી જાઓ, બદ્રીનાથ જાઓ, ગમે ત્યાં જાઓ, આની કરતા સાહેબ દિવસ ઉગે ને તમારી જન્મ દેનારી જનેતાના પગે અડીને એની રજ ખાલી માથે ચડાવી દો ને સાહેબ, એ કાશી, ગોકુળ, મથુરા બધુંય આવી ગયું સાહેબ, એમાં બધુંય આવી જાય. પણ આ કળિયુગના વાયરાના વીંટોળની માલિપા જે આવી ગયા છે ને સાહેબ, એને માં શું છે એની કદર નથી હોતી સાહેબ. અને તેથી મારી વડી આઈ આવડે એટલું કીધું કે એમાં હું તને એક સવાલ પૂછું, એક પ્રશ્ન પૂછું છું કે અમે આજ 15-17 વર્ષની દીકરીઓ થઈ ગયું, અમે હાથે બેનું, અમે કોઈ દી એવું જોયું નથી કે અમારો બાપ મામણદે ગઢવી ચારણ ક્યારેય આંખોના પલ્લાને ભેગા કરીને એક પલવારે એની નીંદર કરી. તો એમાં અમારા બાપને એવી તો કઈ વેદના અંગની માલિપા ખટકે છે કે એની આંખની માલિપા નીંદર કોઈ દી નથી આવતી. જોગમાયા જેવી જન્મદાતા એ માથેથી હાથ લઈને એટલું કીધું કે દીકરી કાંઈ નથી, અમે હું તને કહીએ નહીં માં, મારા મસ્તક ઉપર, મારા શિર ઉપર જો તે હાથ મૂક્યો ને તો તને મારા સોગન છે, જે હોય કહી દે માં. આંખોની મારી પાસે બોર બોર જેવડા દડ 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 આહુડા પડવા માંડ્યા ને તેથી મીણબાઈ ભગવતી જોગમાયા જન્મદાતા ચારણિયાણી એટલું જોગમાયા બોલ્યા કે બાપ, એક દી આ વડાનગર શહેર રહ્યું ને, વડાનગર શહેરનો ધણી તમારો બાપ મામણદે ગઢવી ચારણ જ્યાં સુધી ન જાય ને, એના હાથનો અમલ કહેતા કહુંબો ન લે ને ત્યાં સુધી વલભીપુરનો ઠાકોર કોઈ દી ગાદીની માથે નતા બેહતા. આવી બેયની મિત્રતા હતી. અને એક દી કોઈ મનના મેલા માનવીએ ઊનું તેલી રાજાના કાનમાં એવું રેડ્યું ને, રાજની હકડાઠઠ કચેરીની વચ્ચે તમારા બાપનું અપમાન કરીને એને એટલું કીધું કે જા ગઢવી, હવે આ રજવાડાની માલિપા કોઈ દી નો આવતો. એને ઝાકારો આપી દીધો સાહેબ. તમારા બાપે ખૂબ દલીલ કરી, પણ રાજના કામદારે એટલું કીધું કે હવે તમે ન આવતા એનું કારણ એક જ છે કે તમે પેટના વાંજિયા છો. પણ હે બાપ, વાંજિયા મેણું માથે લઈ અને મામણદે ગઢવી ચારણ રજવાડાની માલિપા તો આવી ત્યાંથી નીકળી ગયા, પણ અઘોર જંગલની માલિપા શિવનું ભજન કર્યું. આજ શિવના પ્રતાપે એના વસનથી તમે મારા આંગણે હાથ દીકરીઓને એક દીકરો છે. મામણદે ગઢવી ચારણ હવે ત્યાં જાય એમ નથી. એના મનની માલિપા એક મેણું ખટકે છે, એમાં તારા બાપને આંખમાં નીંદર નથી આવતી. બસ મારી આટલું જ જાણવું હતું. સાહેબ, આઠેય ભાઈ બેન દૂધની તાહળીઓ પી ગયા અને મેઘલી અંધારી રાત મળી હો સાહેબ.
મારી આય આવડ જગત ભાનોદરી જેને કહેવાય સાહેબ, થઈ થાશે ને થવાની, આવી ત્રણ કાળની જાણનારી. મામણદે ગઢવી સારણામ નેહડામાં ઢોલિયો નાખીને જાગે છે. આય આવડ ઊભા થઈને સાહેબ આમ હાથ કર્યો ને, મામણદે ગઢવી સારણ નિંદ્રાને આધીન બની ગયા સાહેબ. એ બાત હા વિચારણ. અને બાપ આવા સમયે મારી ભગવતી વડી આઈ આવડે ખાલી ઊંચો હાથ કર્યો, મામણદે ગઢવી સારણ નિંદ્રાને આધીન બની ગયા. અને પછી 100 બહેનોને ટાપલી મારી જગાડી અને આઠમાં મેરખિયા ભાઈને જગાડીને એટલું કીધું કે હવે પોઠુની માથે પલાણ માંડો. શું કામ? વડાનગર શહેરની માલિપા આપણા બાપને જેને વાંજિયા મેણું મારી અને રજવાડાની માલિપાથી કાઢી મેક્યા ને એ રાજાને જોવા જવું છે. અને હાથે મૈયારણું બની અને નીકળ્યા પણ કેવા ભાઈ મેં રખિયા પોઠીડા પલાણ જો એવું અમારે જાવું રે મૈડા વેસવા.
એ ભાઈ મેં રખિયા પોથીડા પલાણ દો, એ અમારે દાબુ રે મહિડા વેસવા, એ અમારે જાવું રે મહિડા વેસવા. આઈ હા વિઠ્ઠલભાઈ, હા હા મોરલા. એ ઝરમર ઝરમર, એ ઝરમર ઝરમર વરસે ઝીણા મેઘ દો, એમાં એવા ડાલા વરસાવ્યા હાસા મોતીએ, એમાં એવા ડાલા વરસાવ્યા હાસા મોતીએ. હે મારી રામજી જબરાની મેલડી હો બાપ, ખમા ખમા. આવી આવી મહાદેવી ઓ હા. એ ભાંગ્યા ભાંગ્યા, એ ભાંગ્યા ભાંગ્યા લોઢાના કમાડ દો, એમાં એ પેલો રે માર્યો રે રાજનો પરોળિયો, એમાં એ પેલો રે માર્યો રે રાજનો પરોળિયો. ઔ ખમા મારી રામજી જબરાની મેલડીની ખમા. હા હા હે એ મારી ખોડલના નામ ઉપર ભરોસો જ રાખો, એ મારી મેલડીના નામ ઉપર ભરોસો જ રાખો, પછી ના કરે કોઈ વાળ આનો વાકો, જગજીતા રે મારી માતા હે માં.